ભરૂચના ચાવજની શ્રી રામ રેસિડેન્સીમાં નિર્માણ પામેલ માર્ગનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ભરૂચના ચાવજ ગામની શ્રીરામ રેસિડેન્સીમાં છેલ્લા સાત વર્ષથી રાહ જોવાતા રસ્તાનું નિર્માણ પૂર્ણ થયું, જેનું લોકાર્પણ કરવામાં આવ્યું. આશરે રૂપિયા ચોત્રીસ લાખના ખર્ચે તૈયાર થયેલા આ માર્ગનું ખાતમુહૂર્ત એક માસ અગાઉ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરાયું અને હવે તેમના હસ્તે આ માર્ગ લોકાર્પણ કરાયું. ગ્રામ્ય માર્ગ યોજના હેઠળ નોન પ્લાન ગ્રાન્ટમાંથી આ માર્ગ માટે ધિરાણ મળ્યું. લોકાર્પણ પ્રસંગે મોટી સંખ્યામાં ગામના લોકો, ગ્રામ પંચાયતના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે ધારાસભ્યએ લોકોને આગામી સમયમાં ગેસ લાઇન, ગટર લાઇન અને પીવાના પાણીની લાઇન જેવી વધુ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની ખાતરી પણ આપી.
આજરોજ ચાવજ ગામે નોન પ્લાન હેઠળ શ્રીરામ રેસિડેન્સીમાં ચોત્રીસ લાખના ખર્ચે સોળ મે ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું. ત્યારબાદ આજ રોજ એ રોડ બની અને જાહેર સોસાયટી માટે આ રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. છેલ્લા સાત વર્ષથી આ સોસાયટીના વિસ્તારના લોકોને આ તકલીફ પડી રહી હતી. વારંવાર રજૂઆતના પગલે ધારાસભ્ય સાહેબને જાણ કરતાં તેમનું ધ્યાન ગ્રામીણ સડક યોજના હેઠળ આ રોડને આવરી લઈ અને સાહેબના પ્લાન હેઠળ આ રોડ મંજૂર થઈ અને બનેલ છે.
હવે રસ્તાઓ, ગેસ લાઇન, ગટર લાઇન, આ બધી સુવિધાઓ આવનારા દિવસોમાં આ વિસ્તારના લોકોને ઉપલબ્ધ થાય એ માટે ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, આ બધા લોકો સાથે જિલ્લાનું અને તાલુકાનું વહીવટી તંત્ર અને અમે સંકલન રાખીને આવનારા દિવસોમાં આ સોસાયટીના અને આજુબાજુના વિસ્તારોના બધા જ પ્રશ્નોનું નિરાકરણ થાય એ દિશામાં પ્રયત્નો શરૂ કર્યા છે.